મારો બેટો છોકરો ચો નાહી ગયો, દેખાતો નહીં આ બાજ તો છે. એ બેટા, એ આ બાજ આવજે. જો તો બેટા.
પતંગ ઊંધો.
અલે આ બુડા, તું પતંગ ને બતંગ મેલ હોય બે માં જોડે.
બોલો.
મારે તબિયત બહુ ખરાબ થઈ જઈ, તું ના હોય તો હગાન બધાને બોલાવી લે.
હા,
મારે લાગે હવે જવાનો ટાઈમ આવી ગયો.
એવું? હા
હવે હગાન ફોન કરીને કહી દે, ખબર કાઢી જાય છેલ્લી વારની મારી.
હા, હડો ફોન કરું.
હા,
જેઠા મહાના ફોન કરો છો ને, એ તાનું એમને ખાસ ઓળખીતા.
હવે તાર મહાન પેલો કરજે.
હા હા,
સારું, આજ તો પોણી વાળા પોણી વાળા બધા દોમાં ફિટ કરી દઉં એટલે રાતે બહુ હેરાન થવું પડે નહીં. ફોન આવ્યો લાગે. હલો, હા ભણા બોલ.
મારા કાકાની તબિયત થોડી નરમ હ અને તું એવું લાગ્યું કે હવે આમ થોડા દાડા આમ કેવું આમ જાય એવું લાગે હવે મને.
તું આવું બોલી આ બધું બુડા ના હોય.
ઓ ઓ મહા સાચું જી એમ નહીં એટલે કહું તમે આવી જાઓ. એ હા,
હા હા ભણા, હું આવે હાલ જ. હારું, પોણી વાળાનું બંધ રાખવું પડશે આજ. હાર આટું મોદો પડ્યો રે એવો નહીં. ભણાનો ફોન આવ્યો તો બિયાલ. એક દનો ઘરે તો જવા દે, એકલો તો સારું નહીં. જો કોકને લઈ જવા પડશે. પેલા ચેતન કાકાને પૂછી જોઉં, એટલે આવો તો બે જણા જી આવીએ અમે. હારે
આ પોણી ચેણે પેલા એમનો પી રહે ને મારા આવશે તો આથી બધું તૈયાર કરીને તો મૂકવા દે. લે ખાઈ ગયું. હવે આ કહું તો હારા મારા જો પાક્યા, પણ પોણીની થોડી ખેંચ પડી જઈ છે. નહીં પેલા એમને પીરે એટલે એમને બોનનું કહી દઉં ને આજકાલ.
હારું, ચેતન કાકા ઘરે તો નહીં. હા, એને કૌવે જતા હોય એટલે આખા દાડો અમે કૌવે જોઈએ હે, કૌવે જતા હોય દે. પા કૌ હારા પાડી ગયા ને, આખો દાડો કૌવે ને કૌવે જોઈએ હે. ચેતન કાકા,
ઓ જેઠાલાલ, તમે અમારા ખેતરમાં ભૂલા પડ્યા તમે?
જેઠાલાલ મારા દેવ અમારા ક્ષેત્રમાં એમની ભૂલા ના પડે, કોઈ કોમ હોય તો જ પડ્યા હોય. બોલો જેઠાલાલ,
લે ચેતન કાકા કોમ પડ્યું પૂરો જબરજસ્ત.
હું કોમ
ભોણાનો ફોન આવ્યો તો મારા, સારું મારા આટું મોદો બહુ.
ચેવો? અલ્યા અમાર ભાઈબંધ, અલ્યા જબર કહેતો હતો, જવું પડશે.
હા એ રે
તે હું કહેતો હતો ભણો
એવું ભાઈ સારું ભોણામાં આવડે કે મારા કાકા રે એવા રહી કે ઓવે
એવું આવ. અલ્યા તો તો આપણે જવું પડે યાર, મારે તો ખાસ જીગર જાન છે તો યાર.
સારું. હું એકલો જતો તો કોઈ લાગે ચેતન કાકાને લઈ જાય, હું એકલો તો સારું લાગે નહીં.
ના લાગે વાત એ તો સાચી યાર તમારી.
એટલે જ ને, એટલે કોઈ ચેતન કાકાને લેતો કે હવે આપણે તને જતા આવીએ, વાર નહીં લાગે એ તો.
લેડો તો જઈએ તો ઉભા રે, મારા ભત્રીજાને હું લઈ લઉં, એ પાછો એકણ હમણાં એકલો સીધો નહીં રહેતો, એ બહુ વિચિત્ર છે યાર.
હા તો લઈ લો એને. હા એને લઈ લો લઈ લો. પાવ કામ આટું પાવ હેરાન તો નહીં કર્યો ને?
લઈ લઈએ ને બરોબર. નહીં એમ તો નહીં કરે ને, સારું કરે તે તો મારા ભાઈબંધને હું સારી રીતે ઓળખું ચેવો મારા ભાઈબંધ.
ના એમ તો મારા આટું પડ્યો, એમ તો લાડક આવ્યો હોય.
મને આમ આમ મોણ સારો હ, પણ આમ બહુ પેલો એવો થોડો
હા એમ તો થોડો ચીકણો હે, પણ હા ભેદભાવ તો હે, પણ તોય ગમે તેવો તો મારો આટું હે.
ચીકણો હોય ને, ભેદભાવ વાળો હોય રહ્યો. વાત સાચી. તો ઉભા રહ્યો, ભત્રીજાને લઈ લો બરોબર હંગાત.
સારું લઈ લ્યો હેડો ને.
એ પાવ એકલો હોય ઘરે સીધો નહીં રહેતો યાર.
સારું સારું લઈ લઈ લ્યો.
ઉભા રહ્યો બોલો ભત્રીજા,
હા કાકા આયો. હા કાકા
લે આપણે જવાનું હો બાર ગોમ.
ચમ
ત્યાં અમને આટુભાઈની ખબર કાઢવા જવાનું, બહુ મોદા હતી.
અત્યારે જવાનું?
ઓહો લે તો પાવડો બાવડો અહીં મેલ દઈએ બરોબર, અને અહીં બારો બાર જ જઈએ તાણ.
હા હા એમ બરોબર જ.
અરે હાલમાં પૈસા નહીં યાર હાથમાં.
એટલે પૈસા શું કરો એ તો
એવું લેડો તમે હાલજો ને મને ભાઈ, હું તમને હાલ દે.
એ તો એ તો હું હાલે
લેડો તા આ ભત્રીજો પાવ મારતો ના તો તમારું બાઈક લેતા હોતા હેડો.
ભત્રીજાને મેકલો ને લઈ આવે
અલ્યા એ ભત્રીજાને મારા મોકલે ને હું તો તમારા બાઈક નું કશું હાથમાં નહીં આવે, ચકરી હે હાવ, મગજ નહીં.
એવું હોય.
જો એના બટન ને બટન તમે ખાલી બંધ કરવાનું કયો જો હમણાં.
હમ અલ્યા થોડું બટન તો વખારાવો, આપણે ગોમ જઈએ છીએ.
તો આ બટન બટન ના વખાય.
ભત્રીજા બટન બટન રાખી દેવું ના સારું લાગે.
લાવ હું લાવ હું બાઈક લેતો કાકા, બાઈક લેતો હું.
ના ના એ તો હવે તો
ના આપણે એમનું બાઈક આપણે ના આકા તારે.
હા હું લઈને આવું હોય કે આપણે પછી જઈએ.
ના ના એ જાહા એ તો લેવા. બટન બંધ કરી દે, આપણે બટા ગોમ જઈએ.
ચમ
આપણે પેલા એમને ખબર કાઢવા નહીં જવાનું, એ સારું ના લાગે, બધું આપણી વાતું થાય ગણ.
રાખી દઉં?
હવે વાંખી દે.
એ
તમે બાઈક લેતા હો ના હોય તો હું આ ભત્રીજાનો હાલ લઈને આવું.
હું બાઈક લઈને આવું. એ ચેતન કાકા બાઈક હોય મેલ દે તાન આગળ પાહુ હોય આગળ જાય નહીં, પોણી પોણી ચાલુ હોય ને એ જતા આવીએ.
હા અલે હું તો હું આયેલો આગળ નહીં જાય હોય, વાત સાચી તમારી. ઓ લેવાડો તને આ હું લાયા, કોઈ લાયા હું આડું
એ આટલું ઓલે લાયા તા
એવું હે?
લઈ લ્યો.
લે લે બેટા પકડ. આપણે ના તા મહા ઓલે તારે છે ને મહા થાય, હું મહા છે જ બનાવી દઉં, મારે તો ભાઈબંધ છે યાર.
મારા ઓલે લાય.
આપણે જતે જતે જતા ના રહ્યા હોય તમે આઢું ભાઈ.
જતા રે, જતા જ નહીં રે.
હા, તમે કહેતા કે જતા રહેવા, ઉકલી જાય એવા.
હું તો પાવ કલશ મારો.
એવું હા?
ઓ
આ તમારા આઢું ભાઈ તો પડ્યા લ્યા, જતા રહ્યા લાગે લ્યા.
હા, આઢો આઢો અરે ચુ
આવો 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 ચેતન કાકા, આવો.
અલ્યા બુડો તબિયત બહુ ખરાબ હે.
હા ના વાહ ચડ્યો.
ઓવે અલ્યા બાપા મારી નાખશે
બેહો બાઈ, બેહો.
અલ્યા તું ક્યાં ઉપર બેઠો ભત્રીજા?
પગ ઉપર.
કોદા મારા
અલ્યા બટા આ બાજુમાં તો રે, તું મારી નાખે એમને, નકર મોદી
કના
એટલે કાકા બેહવા
જા.
લઈને આયા તમે બુડો?
દે ને યાર, બેહવા દે કાકા.
કના લઈને આયા તમે?
પતંગ લેવી પતંગ.
ના પતંગ ના મારો, હું લૂંટી લાયો.
એ તો હાલશે બટા, શાંતિ રાખ, થોડી વાર રહીને હાલશે. તો આપણે લઈ લેવાની આપશે.
ના માં પતંગ ચગાવી હે,
ઉભો રે, અમની ખબર કાઢી લઈએ પછી આપણે બધું લઈ લઈને જતા રહીએ, બરોબર?
માં પતંગ લઈ આવજો.
શું હજુ જીવા હે એમ ને?
ઓવે હા ને બહાર ચડે.
એવું હો?
ઓવે
તો કેટલા કલાક બાકી હવે?
હવે ભગવાન નો રોમ જોણે.
એવું હો? તાણ આ તો કે જેઠાલાલ આયા હતા તે કે અમારા આઢુભાઈ તો હવે જતા રહેવા જતું રહ્યા થઈ રહ્યા કે પોણાનો ફોન આવ્યો તો કે જતા રહ્યા છે કે ઉતાવળ રાખો. તે અમે તો ખેતરમાં બારોબાર આયા.
એટલે મારા છોકરાને કીધું કે ફોન કર બધાને,
હમ
બધા આવી જાય, ખબર કાઢી જાય.
ના તો રોતા કેમ ખવડાવ?
આ નેચે હેનું ખોખું મેલ્યું હોય, ટેકો મેલ્યો હું તો એવું હોય એમ બાયપાસ થઈ ગયું તો તો મહાદેવ અમે આયા હી, પણ રાત રહેવું રહેવું આપણે આપણે પડશે લાગે એવું લાગે.
ના એ તો બધું ડાયરેક્ટ થાય ને એટલે. બાય બાય બુડો તાણ અને મારે તો કડીક કડીક થાય બુડો, મારે તો ખાલી કરવા જવું પડે બધું.
હા,
હા ચડે એટલે જતા રે કદાચ.
આપણે થોડી ઉતાવળ રાખજો, બરાબર?
એ કાકા કાકા એ પતંગ લઈ આવજો કાકા.
ના પતંગ નહીં, પતંગ નહીં.
એ ભોણા,
કાકા
અલ્યા ભોણા હાલના
એ ભોણા હાલ ના.
પતંગ નહીં આલતો હાલો.
હાલના ભોણા હાલના એને થોડોક બે દોણા ઓછા હ.
બુડો હું ચીટલી મહેનત થી લૂંટી લાવ્યો.
એ તો વાંધો નહીં, હમણાં હાલ દે તને બેટા, ચિંતા ના કરે.
હા કાકા આપણે પતંગ લઈ ગયો. હા લઈ ગયા આપણે પતંગ હો ચગાવા.
મારા જીગરજાનની યાર તબિયત ચેવી હ ને તમે યાર મસ્ત પેલું એ કરો હો.
ચાર પાંચ જણા
એક પતંગ બે રૂપિયાના પતંગ દોથી તમે હાલતા નહીં મારા ભત્રીજાને.
એટલે આ તો કાકા પતંગ ફાટી ગઈ છે.
ચેવા ભોણા હે તમારા?
અલ્યા મારા આટું એવો હોય તો પછી ભોણો એવો જોઈને ચેડે.
તમારો આટું તો કોઈ ખારો હતો, આ ભોણો તો જુઓ.
કશું હારો નહીં, ચીકણો હોય જબર.
બેટા હાલ દે નો વાંધો નહીં, હવે મારો જવાનો ટાઈમ થઈ ગયો, અમે તાર પતંગ ચગાવવાનો મેળ નહીં આવે, હાલ દે.
આ તમારા આટું તો બેહવાનું નહીં કહેતા, અમારે જાતે જ આવીને બેહવું પડે.
કાકા મને બેહવા દે, આગો ચાલે તું.
બેહી જા બેટા.
તું ભરે ભરે નહીં બેહવાનું. ઓ ભરે
કેવું તે આમ ગોરી દવા બવા લાયા તા કે નહીં?
એ અલ્યા મસ્તી ના કરજો. અલ્યા ભોણા
બાબા મારી
એટલે કાકા બેહવા જતો નહીં.
એ મુ એ
તમે બે રમો તો પેણા જઈને રમો તો બેટા, બે જણા તો રમજો હોય કણ જો એ પતંગ ચગાવજો બે જણા તો.
જાઓ તું રમો, ઘર કરતા રમો, જાઓ બે.
જો કર કરતા રમજો અને ભાગતા નહીં, કહું ના ભાગતા.
આ ચોહી લઈને આયા હો ઉપર, ઘડીક થઈને પડે બુડો મારી નાખશે મને.
અલ્યા નહીં માર નાખે, એમાં ભત્રીજાનું હું ખબર થોડા બે દોણા ઓછા યાર. હમણાં ના ગોડપણમાં કાઢા ગોડા ગોડા જેવો થઈ ગયો યાર.
પણ આવું તો ના ચાલે.
હવે શું કરીએ કયો હે તો આજની રાત તો કાઢેવું લાગતા નહીં તમે.
હો રામ જોણે, હવે હગરા કાઢવા દે ભગવાન તો સારું હે.
હારું હેડો ને, દસી થવું એના કરતા જાવ તો હારું પાર આવે.
હો
તો મારા હાડીએ મરી ગયા અને હવે મારા આટું જતા રહે.
એવું ઘર હુનું હુનું થઈ જતો તો
હવ ઘર હું થઈ જા, હવે પોણા લઈ જવો પડશે મારા એકણ.
પોણા
પોણા એકલા તો કોણ રાખે?
હમ પોણાનું છે ઠેકાણું બેકાણું કર્યું કે નહીં?
મારે મોટો કરવો પડશે.
હા, હવે મારે આઠું ચોક કરાવશે. અત્યારે મારા જીવતે જીવતો તો મેર આવ્યો નહીં, કેમ કે મારે થોડી બોલી કજાર હતી એટલે.
હા એવું એમ.
હોવે
બોલી સુધારી હોત તો આવા તમારા દાડા ના આવોત.
વાત સાચી. હવે ખાટલામાં પડ્યા ને ફોન આવ્યું એવું થયું.
હવે હવે પડ્યા પોથર્યા રહ્યો, આજ રાત કાઢો સારું. તમે અમને ફસાયા હોય લાઈન, અમને જેઠાલાલે તો મને નહીં લાગતું કે તમે રાત કાઢો ને અમે હોય આખી રાત ઠરવાન થા.
વાત સાચી.
અમે તો શેટરે લાયા નહીં, ઠંડી ચેવી છે.
ઢગલો ઢગલો કરો તમે. એ ઢબુલો બનાવી, ઢબુલો બનાવી.
કયા બનાવીએ બનાવીએ
આ ઘરે કે હાલી? હા બતા બતા.
યાર, આ તો મને ગિફ્ટમાં આવી હતી. એમ ના નીકળે. હા એમ નીકળે. અરે જોવાની લાવ ઘડિયાળ.
ના
અલે એ કાકા, એ કાકા મારો કાકા, એ કાકા, એ કાકા મારો, એ કાકા, એ કાકા મારો,
અલ્યા હું જતા લાગે પેલા કોણ મારા ભત્રીજાને મારે લાગે.
એ કાકા, એ કાકા જલ્દી મારો. અરે કાકા, એ કાકા, એ કાકા, કાકા, એ કાકા, આ પેલા મારી ઘડિયાળ લઈ લીધી ને પેલા લુગડા.
આ બેટા આવું થયું?
ઓ મારી રે, મારી નાખ્યો
અલ્યા અલ્યા પેલા એમને મારી નાખ્યા બેટા.
પણ કાકા બેહવા દે યાર.
તમે જાઓ ને વહી લઈને જાઓ ને
અલે આયો તો ને કાકા, તમે બેહવા જાવ એમનો ભણે હરખો હતો નહીં યાર.
વહી તમે લઈને આયા હો.
મારે તો ઘડિયાળ લઈ લીધી, લુગડા લઈ લીધા પેલા આપડા લાયા હતા એ.
આ મને મારી નાખશે, તમે લઈને જાઓ બાપા, મરી જવું તોય ના આવતા, તમે જાઓ.
લેડો જેઠાલાલ, તમે જઈએ, તમે રહેવું હોય તો રહ્યો, કારણ કે અમાર ભત્રીજો આ પગ ભાગી નાખશે. આવો
હા ભત્રીજો બુડો ચેવું પણ હેરાન કરે, મારા આટુને મારી નાખો તમને.
વાગેલા પગ ઉપર પડ્યો.
સારું મરી જાય તો પાર, સારું મરી જાય તો પાર આવે. તમે બીજું શું, અમે તો બધા દસી જ કર્યા હો, અમને મને ખબર હે.
તો કાકા કાકા તે મારી ઘડિયાળ લઈ લીધી ને આપડા લુગડા લાયા હતા ને એ લઈ લીધા પેલા એ.
કોણ પોણાએ?
ઓહો, અને મન માર્યો, જબ્બર માર્યો.
ઉભા રે, પોણાને હાલ જ હું ખબર, હું બધું લઈ લઉં. ઉપર પોણા જોડે પોણો ને એનો માહો એનો બાપો બે બે હરખા હ. ઉપર પોણાને હું હાલ ખબર પાડું. આ પોણો મારા પેલા ભત્રીજાનું બધું લઈને આતો રહ્યો. લાય લાય ઘડિયાળ બડિયાળ બધું લઈને આતો રહ્યો, બધું ખબર જ નહીં પડતી. કાટ કાટ કાટ, ખબર નહીં પડતી હે? ભત્રીજાને કેટલા પૈસાનું લેવા લ્યો?
પણ મને મને હાલતો નતો.
આ એ પોણા વિચિત્ર મારું દિયોનું બુતો જ નહીં. એટલે મારા ભત્રીજાનું બધું લઈ લે.
લે ભત્રીજા, તારું બધું આર્યું જ હતું ને?
ઓહો કાકા.
લે બે હવે ઘડી આપણે જઈએ પછી આ જેઠાલાલ હેડે એટલે થોડી ખબર કાઢી.
અલે આઠું લઈને જાઓ ને, આ તો મારા છોકરાને ને બોકરાને મારવા મોડે હે. આ શું મારવા આયા હે કે ખબર કાઢવા આયા હે? તમે જાઓ ફૂડો લઈને જાઓ મુવાઓ હે.
તમારો છોકરો બહુ વિચિત્ર હ, મારા ભત્રીજાનું ઘડિયાળ ને કપડાં ને બધું લઈ લીધું અને બે લાફોટું મેલી છે ભાઈ. જો ગાલે હુજી જો લાફોટી થઈ ગયું એવું લાગે મન તો. જો
હાર જાઓ તમે લઈને જાઓ બાપા, જાઓ હે.
અમે તો હવે જઈએ જ છીએ. હેડો.
સારું હેડો તો આઢું તો હવે ન્યા કરીએ તાન.
હારું જાઓ, તમારે આવવું હોય તો આવજો. આ મરું તો અમને તો ના લાવતા જાઓ.
હારું હેડો તા જઈએ, કોઈ હાથમાં હાલતા જઈએ.
કશું લેવું નહીં, જાઓ ને બાપા, ચાલશે મારો વહી.
અમે બોલમણું આયા તો બોલમણું તો કરવું પડશે ને.
તમે જો
તો તમારા જોડે તમને હાલો, મારા ભત્રીજાને તો હાલો.
જીવ કાઢીને આલું તોણે હવે મારો જમે, તમે જાઓ અહીં.
જીવ તો અમાર નહીં, જીવ તો ઉપર વાળો લઈ જાય, અમાર નહીં. અમારે પૈસા હોય તો એમને હાલો ભત્રીજાને.
મારા જોડે તો કશું નહીં, તમે જાઓ ને વહી, એ તો પછી હું પકડાઈ દે જાઓ.
હારું હેડો તા લેડો જેઠાલાલ, તને કરજો તમારે જે બોલવણું કરવું હોય કરી દો.
હો હેડો ને ચેતા કાકા. હવે એમને આપણા ભત્રીજાને કશું આલ્યું નહીં તો આપણે શું લ્યા કશું આલવું તાન?
સારું તા હેડો, કોઈ નહીં હાલું.
નહીં આલું કશું, જવા દે ને.
હાવ લેડો લેડો તા આવજો તા.
હેડો તાન. સારું આઢો અમે જઈએ તાન.
અને રાતે ગુજરી રાતે ઉલડી જાઓ તો ફોન કરજો, તો આવશું ભાઈ રોવા તો અમે.
હો
એ ના આવતા જો.
હારું હેડો, નહીં આવીએ તા, તમે આજ રાત કાઢવાના જ નહીં. રામ રામ સત્ય હે. અલે જેઠાલાલ, તમારા આટુભાઈ ચેવા હાવ બગડી ગયા. પેલા તો મારા જીગરજાન હતા ત્યાં ચેવા હતા, અત્યારે હાવ યાર ચેવું બોલતા હતા સત્ય. મારા ભત્રીજા પોતામાં પોણાએ મારા ભત્રીજાને બચારા માર્યો, જો ને હુજવા દીધો, ઠેલીને બેલી બધું તોડ નાખ્યું, લુકડા હતા મેં.
એ તો હતો નહીં, હવે હું ઉંમર થઈ ને એટલે હવે મગજ એવું બધું બુડો, મગજ તો મને એવું લાગ્યું નકર બુડો હું થવું એટલે કેવા કેવા ગીતો ગાય.
જતું રહ્યું એવું લાગતું હતું મને. પણ તમા પણ તમારા પોણાને તો એવો ઠપકાર્યો હોય ને, જબર ઠપકાર્યો, જબર બહુ વિચિત્ર થઈ ગયું એ.
ભોણામ ઠપકારે ને બરોબર બરોબર, બહુ વિચિત્ર થઈ ગયો એ.
અને આમાં આ એ વિચિત્ર હતું ને એ વિચિત્ર હતું, જબર બથમ બથી બાક્યા હતા.
એકદમ મારા હાટોને જતો રહેવા દે ને પછી મારા એકન લઈ જાઓ ને પછી એની વાત છે.
સારું લ્યો તા.
સારું હવે ન કરીએ.
હા લ્યો.
હા, આ છોકરો છો જો બેટા,
આયો કાકા.
જો જો તો
હું આઈ કરો તો પેલા ડોહા ભાઈ મારે મન તો પેલા પેલા તો પેલા તો ઘડિયાળ ના અંદર ઠેલી બેલી પડાઈ લીધું.
તું એવું કરી પછી તને તો મારે જ ન તાણે.
પણ મેં કીધું કે ઘડિયાળ મને પહેરવા ના આલી, જોઈ જઈ રહ્યા
એ તો જ્યાં
જતા રે. હા તો તમે તને જતા રહ્યો તને તો બધું મારું નામે થઈ જાય.
લેવા જ ઉભો.